નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત ભાઈ યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરી છીએ જીરુના છોડ ઉછેર થઈ જાય ત્યારે કઈ દવા ક્યારે અને કેવી રીતે છંટકવી છાંટવી, જેથી છોડ ફરીથી લીલો, તાજો અને આગળ ફૂલ તથા દાણા સારી રીતે આવે. ચાલો વાત કરીએ આગળ આપણે ઉછેરનું કારણ. ખેડૂત મિત્રો, પહેલે સમજીએ કે છોડ ઉછેર કેમ થાય છે. મોટાભાગે કારણ હોય છે જમીનમાં પોષણની અછત, મેગ્નેશિયમ અને નાઇટ્રોજનની કમી, ઠંડી અને ભેજનું ઓછું પ્રમાણ, પાવડરી મિલ્ડ્યુ અથવા થ્રિપ્સ જેવી કીટની શરૂઆત અથવા તો જમીન કઠોર થવી. આ કારણથી છોડ પીળો પડે, સિંચાઈ ન પકડે, પાંદડું નાના અને શાખાઓ ઓછા થાય છે. ત્યારબાદ છોડ માટે છંટકાવની વાત કરીએ તો આ પહેલી દવા ડોઝમાં ઝડપથી શક્તિ લાવે છે. તેની વાત કરીએ આપણે મિત્રો, એનપીકે ઓગણીસ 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 એક કેજી, હુમિક એસિડ સો એમએલ, એમિનો એસિડ સો એમએલ અને સ્ટીકર વીસ એમએલ બસો લીટર પાણીની અંદર આ દવા નાખી મિક્સ કરવી અને કમ્પ્લીટ કરી અને દવાનો મિત્રો છંટકાવ કરી દેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, આ છંટકાવ પછી ચોવીસથી અડતાલીસ કલાકમાં ફેરફાર દેખાવા લાગે છે અને પાંદડું લીલું થાય, મૂળિયા મજબૂત બને, છોડનો વિકાસ તેમજ થાય છે અને છોડ ચાલીસથી પચીસ ટકા સુધી તમને અહીંયા જોવા મળી રહેશે. ત્યારબાદ આપણે છોડ માટે ખાસ બીજા છંટકાવની વાત કરીએ તો આપણે જો પાંદડું પીળું મધ્યમમાંથી સફેદ કે ફીકું દેખાતું હોય તો મેગ્નેશિયમની જરૂર પડે છે. આ દવા મિશ્રણ કરવાની તમારે રહેશે. ત્યારબાદ બીજા ડોઝની વાત કરીએ તો તમારે જો પાંદડું પીળું મધ્યમમાંથી સફેદ કે ફીકું દેખાતું હોય તો તેના માટે ખાસ આ ડોઝ તમારે મારી દેવાનો રહેશે. એમજીએસઓ ફોર એક કેજી, ડબલ જીરો બાવન ચોત્રીસ પાંચસો ગ્રામ સેવન એક્સ્ટ્રાટ પચાસથી પચાસથી સો એમએલ, સ્ટીકર વીસ એમએલ, પાણી બસો લીટર પાણીમાં નાખી તેને છંટકાવ કરી દેવાનો રહેશે. તેના મિત્રો ફાયદાની વાત કરીએ તો આપણે પાંદડું ફરી લીલું થાય છે અને છોડ મજબૂત બને છે, ઉછેર સંપૂર્ણ ઘટે અને આગળ ફૂલ આવવાની ક્ષમતામાં વધી જાય છે. ત્યારબાદ ઉછેર વધુ હોય અને ઉછેર વધુ હોય તો છંટકાવ ત્રણની વાત કરીએ તો આપણે ત્રીજા નંબરના ડોઝની જો ડોઝ પચાસથી સાઠ ટકા ઉછેરમાં જાય તો બોરોન અને પોટાશ ખૂબ જ જરૂરી છે. તો તેના માટે દવા મિશ્રણની વાત કરીએ તો બોરોન પચાસ ગ્રામ, તેર ડબલ જીરો પિસ્તાલીસ એક કેજી, એમિનો એસિડ પચાસ એમએલ, પાણી બસો લીટર આ નાખી અને મિક્સ કરીને તમારે બિલકુલ હલાવી અને તમારે આનો ડોઝ મારી દેવાનો રહેશે. ત્યારબાદ મુખ્ય એના ફાયદાની વાત કરીએ તો નવું ગ્રોથ શરૂ થાય, છોડ ઊંચાઈ પકડે અને ફૂલ આવવાની શક્તિ બમણી મિત્રો થાય છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો મિત્રો ભાગ પાંચ, રોગ કીડ નિયંત્રણ. ઘણા વખતે છોડ ઉછેર થવાનું મુખ્ય કારણ રોગ કીડ પણ હોય છે. થ્રિપ્સ માઇટ ઇમિક્લોરિડ સત્તર પોઈન્ટ આઠ ટકા એંસી એમએલ બસો લીટર પાણીમાં નાખી દેવાનું રહેશે. પાવડર મિલ્યો હેક્સાકોલ સો એમએલ બસો લીટર પાણીમાં. ધ્યાન રાખવું, રોગ હોય ત્યારે તે પહેલી રોગની દવા કરવી અને ત્યારબાદ પોષણ આપવું, નહીં તો છોડ દવા શોષી નહીં શકે. અને મિત્રો આ ખાસ તમારે ધ્યાનમાં લેવાની જેવી બાબત છે. તો ખાસ સૂચનાની વાત કરીએ તો આપણે બધા છંટકાવ સાંજે સાડા ચાર પછી કરો. બે છંટકાવ વચ્ચે પાંચથી છ દિવસનું અંતર રાખો. સ્ટીકર વાપરવાનું ક્યારેય ભૂલશો નહીં. જમીનમાં હળવી ભેજ રાખો પણ પાણી ભરાઈ ન જાય તે ખાસ ધ્યાન રાખો. છંટકાવ બાદ ચોવીસ કલાક સુધી સિંચાઈ ન કરવી. તો મિત્રો ખાસ ધ્યાનમાં લેવા જેવી બાબત છે. તો તેના માટે તમને વાત કરી તો આ બધી દવાનો છંટકાવ કરવાનો રહેશે અને ખાસ દવાનો છંટકાવ કરતી વખતે સ્ટીકર ફરજિયાત તમારે વાપરવું પડશે. જેમ કે મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું કે તમને સ્ટીકર વીસ એમએલ નાખવાનું તમને પર પ્રોડક્ટ વાઇઝ બતાવ્યું છે, તો તમારે સ્ટીકરનો વધારે ઉપયોગ કરી દેવાનો રહેશે, કારણ કે દવાનો આડઅસર ન થાય અને દવા બિલકુલ છોડની અંદર સમાવેશ થઈ જાય છે. સ્ટીકર આ કામ તમને વધારે આપે છે. તો વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક કરજો. આપણી ખેડૂત ભાઈ યુટ્યુબ ચેનલમાં પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનાર નવા નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં આપણી ખેડૂત ભાઈ યુટ્યુબ ચેનલ દ્વારા મિત્રો જાણવા મળી રહેશે. વધુ માહિતી માટે કોમેન્ટ કરી અને જણાવજો.